નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર.
તલોદ તાલુકા પંથકમાં મગફળી અને ડાંગરનું મોટા પ્રમાણમાં વાવેતર થતાં તલોદ માર્કેટયાર્ડ ખેત પેદાશોનું વેચાણ કરવા ખેડૂતો મોટી સંખ્યામાં દોડી આવ્યા, જેમાં આજરોજ મગફળીની આવક બે હજાર ત્રણસો દસ બોરી અને ડાંગરની પાંચ હજાર સાઠ બોરીની આવક નોંધાઈ હતી. જેમાં આજરોજ મગફળીના સૌથી ઊંચા ભાવ એક હજાર પાંચસો આઠ અને સૌથી નીચા ભાવ નવસો પચાસ અને ડાંગરના સૌથી ઊંચા ભાવ પાંચસો સાઠ અને સૌથી નીચા ભાવ ત્રણસો દસ પડ્યા હતા અને બાજરીના સૌથી ઊંચા ભાવ પાંચ હજાર એકસઠ અને સૌથી નીચા ચારસો એકોતેર અને અડદ સૌથી ઊંચા ભાવ એક હજાર ત્રણસો પંચોતેર અને સૌથી નીચા ભાવ સાતસો વીસ અને તેમજ સાચો તોલ રોકડા નાણાં મળતા ખેડૂતો ખુશખુશાલ થયા હતા. તલોદ એપીએમસી માર્કેટ યાર્ડના ચેરમેન સંજયભાઈ પટેલ, સેક્રેટરી વિમલભાઈ ભટ્ટ તેમજ એપીએમસી માર્કેટ યાર્ડના વેપારી એસોસિએશનના કપિલભાઈ શાહ દ્વારા ખેડૂતોને કોઈ પણ જાતની તકલીફ ના પડે તેની તકેદારી રાખવામાં આવે છે. આપ બન્યા રહો મારી સાથે. હું છું વૈશાલી પોબારુ, SD NEWS GUJARATI માંથી રિપોર્ટર દિલીપ પરમાર સાથે તલોદ સાબરકાંઠાથી. વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો SD NEWS GUJARATI માં.
મારું નામ ચૌધરી ભાવેશ કુમાર છે. હું વાવનો વતની છું. આજે મગફળી લઈને માર્કેટમાં આવ્યો હતો તલોદ. આજે પંદર અગિયારના રોજ આજની હરાજીમાં પંદરસો ને બે રૂપિયા મારા મગફળીનો ભાવ મળેલ છે, ઊંચામાં ઊંચો. વિકાસ ઇન્ડસ્ટ્રીમાં ગઈ છે મગફળી. વેપારી મિત્રોનો ખૂબ ખૂબ અભિનંદન.
મારું નામ દેસાઈ ખોડાભાઈ ખુમાભાઈ છે. હું ગંભીરપુરાનો વતની છું અને તલોદ માર્કેટ યાર્ડમાં હું મગફળીનું વેચાણ કરવા આવ્યો હતો, ત્યારે તલોદ માર્કેટ યાર્ડમાં ભાવ સારો મળવાથી ચૌદસો ને ચોત્રીસ રૂપિયા ભાવ મળ્યો. તે બદલ હું વેપારીઓનો અને માર્કેટ યાર્ડનો ખૂબ ખૂબ આભાર માનું છું.